જંબુસર તાલુકાના સારોદ ગામે રંગ અવધૂત મહારાજનો ત્ર્યાસીમો પાટોત્સવ ઉજવાયો. પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ સારોદ ગામે વિક્રમ સંવત ઓગણીસો અઠ્ઠાણુંના પોષ વદ બારસના રોજ પધાર્યા હતા. તેના બ્યાસી વર્ષ પૂર્ણ થઈ ત્ર્યાસીમા વર્ષના મંગલ પ્રારંભે વાંટા સ્થિત મંદિર ખાતે અવધૂત પરિવાર સારોદ દ્વારા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા વ્યાસપીઠ પરથી બળિયાદેવ કથાનું સુંદર રસપાન કરાવ્યું હતું તથા આજે વહેલી સવારે નગર કીર્તન, પ્રભાત ફેરી, મંગળા આરતી અને પ્રાતઃ પ્રાર્થના રંગ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે દસના અરસામાં સંગીતમય શૈલીમાં પાદુકા પૂજન વિધિ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સારોદ ગામ અગ્રણીઓ, સારોદ ગામ તથા જંબુસર તાલુકાના રંગ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી દર્શન પૂજનનો લાભ લીધો હતો.